નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. મોરબી 1300થી 1500, રાજકોટ 1240થી 1484, ધ્રાંગધ્રા 1200થી 1446, ખેડબ્રહ્મા 1430થી 1450, જેતપુર 1114થી 1501, સાવરકુંડલા 1300થી 1453, ધારી 1000થી 1502, અમરેલી 850થી 1462, વિસાવદર 1162થી 1456, જોટાણા 1214થી 1411, જામજોધપુર 1300થી 1461, હારીજ 1400થી 1455, આંબલિયાસણ 1411થી 1464, વિરમગામ 1322થી 1439, ડોળાસા 1380થી 1440, હળવદ 1290થી 1471, સિદ્ધપુર 1330થી 1485, ખાંભા 1326થી 1475, બાબરા 1400થી 1480, બહુચરાજી 1250થી 1425, વાંકાનેર 1100થી 1451, જામનગર 1240થી 1500, ધ્રોલ 1320થી 1496, હરસોલ 1400થી 1447, લાખણી 1370થી 1438, ભીલડી 1221થી 1331, જસદણ 1300થી 1465, થરા 1401થી 1431, શિહોરી 1420થી 1445, કાલાવડ 1271થી 1476, ચાણસમા 1275થી 1452, વડાલી 1390થી 1495, લખતર 1393થી 1440, હિંમતનગર 1330થી 1494, ઉનાવા 1189થી 1488, વિસનગર 1265થી 1482, કડી 1250થી 1475, ટીટોઈ 1350થી 1426, મહુવા 1241થી 1433, બોટાદ 1100થી 1480, કુકરવાડા 1360થી 1458, ગોઝારિયા 1380થી 1461, વિજાપુર 1350થી 1480, ભાવનગર 1210થી 1463, પાટણ 1300થી 1641.